નમસ્તે, હું છું Dr. jaimin Patel. મિત્રો, પેરાલિસિસ કે જેમાં શરીરનો એક ભાગ, ડાબો અથવા જમણો ભાગની અંદર એનું ફંક્શન લોસ થાય છે. મોઢું છે, હાથ છે, પગ છે, આખા શરીરનું એક સાઈડનું ફંક્શન લોસ થાય છે, જેને આપણે પેરાલિસિસ, લકવો કહીએ છીએ. તો આ થવાનું કારણ શું છે? બ્રેનને સપ્લાય કરતી જે આર્ટરીઝ છે એની અંદર બ્લોક થવાના કારણે બ્રેનના જે નર્વસ સિસ્ટમના જે સેલ છે, ન્યુરોન્સ છે, એમાં સપ્લાય ઓછો થવાના કારણે એની અંદર ઇન્ફાર્ક્ટ થાય છે, એનું ડેથ થાય છે અને એના કારણે એ ન્યુરોન્સના કારણે જે શરીરમાં સપ્લાય થતો હતો એ અટકે છે અને એને આપણે પેરાલિસિસ કહીએ છીએ. તો પેરાલિસિસના બે કારણ છે. એક તો છે જે મોટા ભાગે હોય છે, જે બ્લોકેજ, જેને થ્રોમ્બસ કહીએ, એના કારણે થતું હોય છે. અને બીજું કારણ હોય છે હેમરેજિક મેનિફેસ્ટેશન, કે બ્રેઇનની જે કેપિલરીઝ છે ફાટી જવાના કારણે ત્યાંના સેલ ડેમેજ થાય અને પેરાલિસિસ થાય. તો આ થયું હેમરેજ વાળું સ્ટ્રોક. તો આ સ્ટ્રોકની અંદર બે મેઇન સિસ્ટમ હોય છે. એક છે બ્રેઇનને સપ્લાય કરતી, મગજને સપ્લાય કરતી આર્ટરીઓવાળી સર્ક્યુલેટરી સિસ્ટમ અને એના કારણે અફેક્ટ થતી જે જ્ઞાનતંતુવાળી ન્યુરોલોજીકલ સિસ્ટમ. આ બંને સિસ્ટમનું એની અંદર ઇન્વોલ્વમેન્ટ થાય છે અને આ રોગની ઉત્પત્તિ થાય છે. Thank you. હું છું Dr. jaimin Patel. મિત્રો, પેરાલિસિસ થયો, આપણે પેશન્ટને હોસ્પિટલમાં એડમિટ કરી દીધું, એની જે થ્રોમ્બોલાઇટિક ટ્રીટમેન્ટ છે એ ચાલુ થઈ ગઈ. હવે આયુર્વેદમાં ક્યારે જવાય, આયુર્વેદ ટ્રીટમેન્ટ ક્યારે કરાવાય? મિત્રો, આ વસ્તુ સમજજો કે જેવું પેશન્ટ કોન્શિયસ થઈ ગયું હોય અને એનું રાઇલ્સ ટ્યુબ કાઢી નાખી હોય, હજી ભલે એની મુવમેન્ટ પાછી નથી આવી, આ ટાઈમથી જ આયુર્વેદ દવા ચાલુ કરવી જોઈએ. કેમ કે આયુર્વેદમાં ઘણા બધા સારા સર્ક્યુલેશનને ઇમ્પ્રૂવ કરે અને બ્રેઇન સેલના જે ન્યુરોન્સ છે એને સ્ટ્રેન્થ વધારે એવી ઘણી સારા મેડિસિન પણ છે. અને એકવાર પેશન્ટની રાઇલ્સ ટ્યુબ નીકળી જાય અને પેશન્ટ પ્રોપરલી કોન્શિયસલી એનો કંટ્રોલ આવવાનું ચાલુ થાય, તો એને આપણે ઇમિડિયેટ સારા આયુર્વેદિક સેન્ટરમાં શિફ્ટ કરવું જોઈએ કે જ્યાં તેની પંચકર્મની ટ્રીટમેન્ટ આપણે કરીએ તો પહેલા 3 મહિનામાં ખૂબ જ સારા પરિણામ મળે છે. આ વિડીયો એટલા માટે જ બનાવું છું કે જનરલી ખ્યાલ બહાર હોય છે. ખાલી આપણે હોસ્પિટલોમાં રાખીએ પેશન્ટને, ફિઝિયો કરાવીએ, પણ એના ભેગું જો આયુર્વેદ ટ્રીટમેન્ટ કરાવીએ તો જ પહેલાં 3 મહિનામાં ખૂબ જ સારા પરિણામ મળે છે. પછી 6 મહિના, વરસ, 2 વરસ થઈ જાય અને પછી જ્યારે આપણે રિકવરી બધી જગ્યાએથી બંધ થઈ જાય ત્યારે આપણે આયુર્વેદમાં આવીએ તો એના પરિણામ ઓછા મળે. તો આ વસ્તુ તમારા કે તમારા ફ્રેન્ડ સર્કલમાં જે કોઈને કંઈ પણ આ રીતની તકલીફ થાય તો ઇમિડિયેટ એને આયુર્વેદમાં શિફ્ટ કરવાનો આગ્રહ રાખજો. Thank you. નમસ્તે મિત્રો, હું છું ડૉક્ટર jaimin patel. પેરાલિસિસમાં આયુર્વેદમાં શું ટ્રીટમેન્ટ કરવામાં આવે છે, આ એક જનરલ ક્વેશ્ચન પૂછાય છે. પેરાલિસિસમાં આયુર્વેદમાં માલિશ, શેક, નસ્ય એટલે કે નાકમાં ડ્રોપ્સ, બસ્તી એટલે કે એનિમા, ઉદ્વર્તન, પિંડ સ્વેદ, અલગ અલગ જાતના પિંડ સ્વેદ, શિરોધારા, શિરોપીચુ, શિરોબસ્તી, આ ટાઈપની અલગ અલગ પંચકર્મની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે ઇન્ટરનલ મેડિસિનની સાથે. પહેલું સ્ટેપ છે ઇન્ટરનલ મેડિસિન, બીજું સ્ટેપ છે પંચકર્મ, જે જરૂર પ્રમાણે કરવામાં આવે છે. અને એની સાથે આપણે ફિઝિયોથેરાપી અને થોડું યોગા મેડિટેશનની પ્રેક્ટિસ કરાવીએ છીએ તો એના ખૂબ જ સારા પરિણામ મળે છે. Thank you. નમસ્તે મિત્રો, હું છું ડૉક્ટર jaimin patel. લકવાની અંદર માલિશ કરવાથી શું ફાયદો થાય? મિત્રો, માલિશ છે એ ખાલી સ્કિનની ટ્રીટમેન્ટ નથી. માલિશ છે એ શરીરના ઘણા બધા કમ્પાર્ટમેન્ટ પર કામ કરે છે. સ્કિનની સાથે મસલ્સ છે, લિગામેન્ટ્સ છે, ન્યુરોન્સ છે, બોન્સ છે, જોઈન્ટ છે, આ બધાની ઉપર કામ કરે છે. મેડિકલની ભાષામાં કહીએ તો જે માલિશ છે એ ન્યુરોલોજીકલ, મસ્ક્યુલર, વાસ્ક્યુલર, ઓર્થોપેડિક આ બધી જ કન્ડિશનમાં કામ કરે છે. પર્ટિક્યુલરલી લકવાની કન્ડિશનની વાત કરીએ તો જે શરીરનો ભાગ કામ નથી કરતો એને જ્યારે આપણે માલિશ કરીએ છીએ ત્યારે એની એક ન્યુરોલોજીકલ પ્રિન્ટ તૈયાર થાય છે, જે બ્રેઇનના સેલની ઉપર અફેક્ટ કરે છે અને એને ફરીથી એક્ટિવેટ કરવાનું કામ કરે છે. તો જે લકવાના પેશન્ટમાં કઈ રીતે કામ કરે છે, તો એની એક ન્યુરોલોજીકલ એને એક્ટિવેશન કરવાનું કામ માલિશ કરે છે. Thank you. નમસ્તે, હું છું ડૉક્ટર jaimin patel. મિત્રો, લકવાની અંદર આપણે જે બસ્તી આપણે આપીએ છીએ, બસ્તી એટલે એનિમા, એમાં કઈ રીતે ફાયદો થાય? લકવો થયેલો છે બ્રેઇન અને ન્યુરોન્સમાં અને આપણે ટ્રીટમેન્ટ કરીએ છીએ રેક્ટમમાં. મિત્રો, અત્યારે એટલું બધું એડવાન્સ રિસર્ચ થયું છે આયુર્વેદના આ બેઝિક ફંડામેન્ટ ઉપર. ગટની ફ્લોરા, ગટની જે ન્યુરોન્સ છે, જેને એન્ટ્રિક નર્વસ સિસ્ટમ કહેવાય છે, અને ગટ માઇક્રોબિયલ ના દ્વારા જે શરીર ઉપર ઇફેક્ટ આવે છે, ન્યુરોલોજીકલ અને ન્યુરો ટ્રાન્સમીટરની જે ચેન્જીસ આવે છે, એના પર એટલા બધા એડવાન્સ રિસર્ચ થયેલા છે અને એના આધારે એ વસ્તુ પ્રૂવ છે કે આપણે ગટની અંદર, આપણા મોટા આંતરડામાં કંઈ પણ વસ્તુ ઇન્ટ્રોડ્યુસ કરશું તો એની ઇફેક્ટ છે એ આખા બોડી પર આવવાની છે. આને આપણે વધારે ડિટેલમાં નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you. નમસ્તે મિત્રો, હું છું Dr. jaimin Patel. લકવાની અંદર નસ્ય એટલે નાકમાં ટીપા નાખીએ તો કઈ રીતે ફાયદો થાય? મિત્રો, આયુર્વેદમાં સૂત્ર છે નાસાહી શીર્ષો દ્વારમ તેન વ્યાપ્યમ હંતિતામ. તો નાસા છે એ દ્વાર છે, દ્વાર એટલે કે ડોર છે. એ સિલેક્ટિવ ડોરનું કામ શું છે? સિલેક્ટેડ વસ્તુને અંદર જવા દેવાની અને સિલેક્ટેડ વસ્તુને બહાર આવવા દેવાની. તો જ્યારે આપણે મેડિકેટેડ ઓઇલ્સનો ઉપયોગ કરીએ છીએ નાકની અંદર ટીપા નાખવા માટે નસ્ય તરીકે, ત્યારે એની ઇફેક્ટ છે એ ખાલી નાક પૂરતી સીમિત નથી. એની ઇફેક્ટ છે એ બ્રેઇન, ન્યુરોન્સ, પિટ્યુટરી ગ્લેન્ડ્સ અને ન્યુરોટ્રાન્સમીટર, આ બધા ઉપર એની ઇફેક્ટ થાય છે અને એઝ એ હોલ બ્રેઇન અને ન્યુરોન્સની સિસ્ટમને સ્ટિમ્યુલેશન આપવાનું કામ કરે છે અને એ રીતે એ જે ન્યુરોલોજીકલ અલગ અલગ કન્ડિશન, જેમાંની એક આપણે જેને પેરાલિસિસ કહીએ છીએ, એની અંદર એ કામ કરે છે. Thank you. હું છું Dr. jaimin Patel. ગટ માઇક્રોબિયલ બેલેન્સની થિયરી બહુ જ પોપ્યુલર થઈ રહી છે. મિત્રો, ગટના જે બેક્ટેરિયા છે, આપણા આંતરડાના જે ફ્રેન્ડલી બેક્ટેરિયા છે, એ આપણા શરીરમાં એટલી બધી પોઝિટિવ ઇફેક્ટ આપે છે. આપણા ન્યુરો ટ્રાન્સમીટર શું છે કે જે ન્યુરોનના વેવ છે, જે એક ન્યુરોનથી બીજા વેવમાં ટ્રાન્સમિટ થાય છે, એને આગળ ધપાવવાનું કામ ન્યુરો ટ્રાન્સમીટર કરે છે. તો બધા ગટના બેક્ટેરિયા જો સારા થાય તો ન્યુરો ટ્રાન્સમીટર ચેન્જ થાય અને ન્યુરો ટ્રાન્સમીટર ચેન્જ થાય તો બધી જ ન્યુરોલોજીકલ કન્ડિશન અને ઘણી બધી ઓટો ઇમ્યુન કન્ડિશન અને ઘણી બધી જે હોર્મોનલ કન્ડિશન છે એની અંદર આપણને એનો ફાયદો થાય છે. અને આ જે ગટ માઇક્રોબિયલ બેલેન્સ છે, જે ગટ માઇક્રોબિયલ ફ્લોરા છે, એને ઇમ્પ્રૂવ કરવાનું કામ આયુર્વેદની બસ્તી ટ્રીટમેન્ટ કરે છે. Thank you.
મિત્રો, બે વર્ડ છે, ENS and CNS. ENS એટલે એન્ટેરિક નર્વસ સિસ્ટમ અને સીએનએસ એટલે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ. આંતરડાના જે ન્યુરોન્સ છે અને બ્રેઇનના ન્યુરોન્સ છે, બંનેમાં ઘણી બધી સિમિલારિટી છે. બંનેની ક્વોન્ટિટી અને ક્વોલિટીમાં ઘણી બધી સિમિલારિટી છે અને બંને એકબીજા સાથે જોડાયેલા છે. એટલે જ્યારે ENSની અંદર આપણે કંઈક ઇન્ટ્રોડ્યુસ કરીએ છીએ તો એની ઇફેક્ટ સીએનએસ ઉપર થાય છે અને જ્યારે સીએનએસ અફેક્ટ થાય છે આપણા સ્ટ્રેસના કારણે, તો એની ઇફેક્ટ ENS એટલે કે એન્ટેરિક નર્વસ સિસ્ટમ ઉપર થાય છે. આ વસ્તુ રિસર્ચથી પ્રૂવ થયેલ છે. Thank you.